સુરતના સરસાણા પ્લેટિનિયમ હોલ ખાતે ગુજરાત ટોપ મોડેલ ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના સરસાણા પ્લેટિનિયમ હોલ ખાતે ગુજરાતની ટોપ મોડલ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સેલિબ્રિટી ગેસ્ટ તરીકે વરીના હુસેન હાજર રહ્યા હતા. આ શોમાં સમગ્ર ગુજરાતમાંથી 90થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. જ્યુરી તરીકે રૂપલ શાહ, જગદીશ પુરોહિત, રાહુલ શર્મા અને પાયલ શાહ હાજર રહ્યા હતા. પાર્ટિસિપેન્ટ્સે સિંગિંગ, ડાન્સિંગ અને કેટવોક સહિતની વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો, જેમાં મિસ્ટર, મિસ અને કિડ્સ કેટેગરીમાં 3 વર્ષથી લઈ 60 વર્ષની ઉંમરના લોકોએ ભાગ લીધો હતો અને વિવિધ કેટેગરીમાં લોકો જોડાયા હતા. આ વિવિધ કેટેગરીમાં કુલ 30 જેટલા વિજેતા જાહેર કરાયા હતા. આ કાર્યક્રમમાં 90થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમણે સિંગિંગ, ડાન્સિંગ અને કેટવોક જેવા વિવિધ મનોરંજક અને પ્રતિભાશાળી સ્પર્ધાઓમાં પોતાની કલા બતાવી હતી. આ સ્પર્ધામાં મિસ્ટર, મિસ અને કિડ્સ કેટેગરી ધરાવતા હતા. નાના બાળકોને ફેશન શોમાં રેમ્પવોક કરતા જોઈ સૌ કોઈ ચકિત થઈ ગયા હતા.
હર્ષા ફ્રોમ શ્રી રાધારાણી બ્યુટિક અને આજે અમે અમારું મનોહરી કલેક્શન લોન્ચ કરી રહ્યા છે. આવા સરસ ઇવેન્ટમાં Nine Colours, thank you for the Nine Colours and we very glad to join Nine Colours event and we represent our Manohari collections. Actually અમારું જે કલેક્શન છે ને, હંમેશા શ્રી રાધારાણીનું કલેક્શન એકદમ એલિગન્ટ એન્ડ પ્યોરિટીને રિપ્રેઝેન્ટ કરે છે અને આજે બી અમે એ જ અમારી સિક્વન્સને અહીંયા રજૂ કરી રહ્યા છે. એકદમ ઇન્ડિયન કલ્ચર અને પ્રેઝન્ટ કરી રહ્યું છે અને એવા આઉટફિટ્સ કે જનરલી લોકો વધારે પ્રિફર કરે છે અને હંમેશા બધાથી અલગ જ દેખાય છે.
Shyam Patel, owner of Nine Colours Event Management. આજે ગુજરાત ટોપ મોડલ સિઝન 6નું ગ્રાન્ડ ફિનાલે છે, જે અમારી કંપની લાસ્ટ 8 યર્સથી ઓલ ઓવર ગુજરાત બેઝ હોસ્ટ કરે છે, જેમાં 3 ટુ 60 યર્સના 100 જેટલા મોડલ્સ ઓલ ઓવર ગુજરાતમાંથી પાર્ટિસિપેટ થયા છે પોતાના ટેલેન્ટને શોકેસ કરવા માટે.
ઉપર કોણ કોણ મહેમાન ઉપસ્થિત છે?
ઘણા બધા ગુજરાતના ફેમસ મોડલો, ઇન્ફ્લુએન્સર્સ, પ્રોફેશનલ મોડલ અને બોલિવૂડ સેલિબ્રિટી વરીના હુસેન પણ આપણી સાથે આ ઇવેન્ટને જોઈનિંગ કરશે.
કયા પ્રકારની થીમ પર આ યોજાયો છે?
આપણે ટ્રેડિશનલ થીમ પર ડિઝાઇનર્સ આઉટફિટ્સ, કિડ્સ આઉટફિટ્સ, કે જે બધા એજ કેટેગરીના એકોર્ડિંગ એ લોકોની પર્સનાલિટીને સુટેબલ આઉટફિટ્સ પર આપણે એમના ટેલેન્ટને શોકેસ કરીશું. આ વર્ષે એકચ્યુઅલી એવરી યર આપણે કંઈક ને કંઈક નવા કન્ટેસ્ટન્ટ, નવા સ્પોન્સરર્સ અને નવા ટેલેન્ટને અમે લોકો પ્લેટફોર્મ આપીએ છીએ અને એક મીડિયા, કન્ટેસ્ટન્ટ અને ગુજરાતનો બહુ સારો રિસ્પોન્સ છે, જેથી કરીને ઓલવેઝ યંગ ટેલેન્ટ અને સારા ક્રિએટર્સ અમારી કંપની જોડે એસોસિએટ થાય છે.
હા, તો મારું નામ ઉન્નતિ પરમાર છે. હું Mrs India Pride of Nation 2018ની finalist છું અને નાઇન કલર્સ ઇવેન્ટમાં સિઝન 1થી એસોસિએટ છું અને આજે ગુજરાત ટોપ મોડલ સિઝન 6 કમ્પ્લીટ થઈ ગયું છે. ઇવન્ટ સક્સેસફુલી કમ્પ્લીટ થઈ ગયું છે અને we are so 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 happy. અમારી જે મહેનત છે એ નીખરીને બહાર આવી છે. ઓલ ઓવર ગુજરાતમાંથી અમને ગલીએ ગલીએ, શેરે શેરે અને ગામેથી અમને બહુ સારા સારા એવા કન્ટેસ્ટન્ટ્સ મળ્યા કે જેમણે બહુ જ અદ્ભુત પરફોર્મન્સ આપ્યું છે અને જે શોનું લાસ્ટ યર જે લેવલ હતું ને, એનાથી બહુ જ બહુ જ બહુ જ અપ ગયું છે. So we are so happy and yes, આ એક એવું પ્લેટફોર્મ છે ને કે જ્યાં તમને કોઈ કેટેગરીમાં કોઈ રીતે બાયસ કરવામાં નથી આવતું કે તમે કઈ સિટી છે, તમે કયા કાસ્ટના છો, તમારી હાઇટ કેટલી છે, તમે કયા રંગના છો. નાઇન કલર્સ ઇવેન્ટ ઓપન હાર્ટથી દરેક એ વ્યક્તિને welcome કરે છે કે જેને કંઈક કરવાની ચાહ છે, જેના આંખોમાં મોટા સપના છે. અને હા, આજે ઘણા બધાના સપના બહુ સારી રીતે પૂરા થયા છે અને એ સપનાને પૂરા થઈને જોઈને અમે પણ બહુ ખુશ છે. સો thank you media અને thank you everyone કે જેમણે અમારી આ જર્નીમાં અમને સપોર્ટ કર્યો. Thank you so much.
Bureau report, S24 News, Surat.